ભજન છે ને, ભજન સમજાય એવું છે જ નહીં. એની માટે સદગુરુ જોવે. નિહાળમાં તમને સાહેબ ગમે એટલી રાડ્યું પડે ને કે એકડો કર, એકડો કર, એકડો કર, પણ એકડો ન કરીએ કે એના માટે બાપુ એના આમ આંગળી પકડીને શીખડાવવું પડે. એમ સદગુરુ વિના બાપુ ભજન ભજન સમજાય એવું છે જ નહીં. અને તમને સમજાય જાય તમે અમને બોલાવો, આ ભોગ આપવો પડે એવું છે. અને આ હુજે ચારે ચારે બાજુથી વંટોળિયા ચડ્યા હોય ને, કોઈ ધણી ન થાય તારે હુજે આ. એટલે તમારે કોઈને મૂક્યાનો માર્ગ નથી, એટલે તમે કોઈ કરી શકવાના નથી. અને અમારું હાલ છે આ બધું એમ છે, પૈસાના પાવરથી આ થાય એવું જ નથી. ભજન છે ને, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું પછી હાથીનું લગાડ્યું કે છે ને. અને આમાં જો એક બીજો ખુલાસો કરી દઉં કે આમાં મેં આ બધું સાંભળેલું છે હો, મેં કઈ ભાળ્યું નથી. કોઈ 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 ફોન બોન ન કરતા, હાસું લાગે તો હા, ખોટું લાગે તો પડ્યું રહેવા દેજો. કારણ કે 500 રૂપિયાના ભાવના ઘઉં લાવો ને, એમાં જે કાંકરા આવે ને એ 500ના ભાવના જ હોય, પણ એ કાઢી નખાય ને દાંત ભાંગી જાય ભેગા દળાવો તો. એટલે રામવનમાં ગયા હતા એવું બધા કહે છે, એટલે હું કહું છું બાકી રામવનમાં ગયા હતા હું અહીંયા નહોતો. માનો તો ભલે, ન માનો તો તમારી મોજ. બાકી આપણે મારે કોઈ હું કોઈ દી ક્યાંક એવી ભલામણ નથી કરતો, કોમેન્ટ કરજો ને આ કરજો ને પૂંછડું કરજો, બે હાથ વાળો શું દે, ઓલો દે, તેથી ભૂખ ભાંગે, તમે શું મને દેવાના હતા? એવો આપણો હિસાબ જ નથી. પણ આમાં છે ને સત્ય હોય ને એ સત્ય જ હોય. પછી તમારી ખરીદી કરવા તમે શું નીકળ્યા છો એ તમને ખબર હોવી જોઈએ. તમે શું લેવા નીકળ્યા છો એ તમને ખબર જોવે ને. એક જગ્યાએ એમાં ભજનમાં ગયા હતા અને પછી મેં એક ભજન ગાયું અને પછી એમાં જેઠીરામ બાપુનું વાંહે નામાચરણ કર્યું. તો એક ભાઈ આવીને મને કહે, દરબાર કે તમને ખોટું ન લાગે તો એક વાત કરું. મેં બોલો. એ મને કે આ તમે જે ભજન ગાયું ને એ કે જેઠીરામે નથી ગાયું. મેં તો એ કે દાસી જીવણે ગાયું. મેં કહ્યું તમને ખોટું ન લાગે તો એક વાત કહું. એ કે હું? મેં કહ્યું દાસી જીવણે નથી ગાયું ને જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. મેં બોલ. ઈ કે દાસી જીવણે બનાવ્યું છે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કે ને, તું ગાયાની માંડે, તું ત્યાં દાસીને જીવણને કે જેઠીરામને જોયા હતા? આવા ને આવા સંશોધન કરે. ભજન શું કહેવા માંગે છે એનું બાપુ કોઈ સંશોધન નથી. અમારી નાઈટમાં થયો એટલે હું જાહેર રાખું ને તમારી નાઈટમાં થયો તમે, પણ તમે માર્ગે ચડો ને એવડા એમને જે કરવાનું હતું એ કરી લીધું. ભલા ભલા સંશોધનમાં ને સંશોધનમાં વાહે રહી ગયા. કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, માણસનો અવતાર મળ્યો છે ને આનંદ કરી લેવાની વાત છે, બાકી કાંઈ છે જ નહીં. બાકી મેં ધોકા પસાડી લીધા ને હું તમને મારો પરિચય આપું, હું એક ખટારાનો ડ્રાઈવર છું. એટલે હતો, અત્યારે નથી હાંકતો. હવે ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય.
ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? તમે હેઠે બેઠા છો ને અમને ઉપર ચડાવ્યા, આ કયો પાવર છે? એટલે સમજાય એવું નથી. આ ઈ ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું કાપી અને હાથીનું કે લગાડ્યું, આપણે ફોટામાં જોઈ, મૂર્તિમાં જોઈ. તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો એના કરતા ઓલું કાપ્યું તો ત્યાં જ નહીં પડ્યું. તમારું શું કહેવાનું થાય? અને ભોળોનાથ બાપુ શિવ જેને આખા વિશ્વનું બ્રહ્માંડનું જેને સર્જન કર્યું હોય એ હાથીનું કાપીને લગાડી શકે નહીં? કાપ્યું એનું પોતાનું પોતાનું ન લગાડી શકે? કેમ ન લગાડ્યું? અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? છે 100% સાચું. આધુનિક યુગ છે બાપુ, ખોટું હાલે નહીં. છે 100% સાચું, હાથીનું જ લગાડ્યું. પણ આપણા ચકડા ગહી ગયા એટલે નથી સમજાતું. આની માટે સદગુરુ જોવે. એક વાણી કહે છે ને, પેલા મેં જન્મા ને પછી જન્મા બડા ભાઈ ને ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મે મારી મા, વાહનો તોડી નાખે. કોઈ હોય આવું? હું એમ કહું છું હોય. હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આ નક્કી થઈ જાય ને પછી જ બાપુ ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી સાધુ થઈ ગયા. બાપુ નક્કી થઈ ગયું કે કાંઈ છે નહીં. એમ નક્કી આપણને નથી થતું, ઈ માથાકૂટ છે રામ. એક વાણી એવું કે છે કે રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે ને કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી, તા રાવણના વાલીના બધાને કોને માર્યા? રામાયણ કે છે, હું નથી કહેતો. માર્યા તો એ વાત એ પાકી છે, નથી મારતો એ વાત એ પાકી છે, પણ આપણી સમજણ ઘટે છે એમાં એ શું કરે? એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો છે ને ભજી છે જુદો છે. આની માલપા બાપુ ઉતરવું પડે. દૂધ હોય ને દૂધ, એમાં દીવો કરો ન થાય ને ઘી એમાં જ પડ્યું હોય, એ મંથન કરીને કાઢો ને તઈ દીવો થાય. આમને પાથરા દીવા કરવા છે એમ થતા હોય છે. કેટલાય ફોનમાં અમારું લોહી પડે, આનું શું, આનું શું, આનું શું. મેં કીધું ગુરુ મહારાજ કર્યા છે તો કે હા, તમે એમનું લોહી પીવો, હું ક્યાં તમારો ગુરુ છું? અમે તો આનંદ કરી છે, મોજ કરીને. આમાં મેં કીધું એમ આમાં આપણું કઈ કામ હાલી ગયું એ જ મને ખબર નથી. આ બધાને પૂછો, મને ખબર જ નથી આ કેમ મારું હાલે છે. ખરેખર આ તાલમેલનું આવડે એમ કે રેડી, એટલે હું હાલતો થઈ જાઉં. બાકી મને આમાં કઈ હજી 100% સાચી ખબર નથી પડતી. નિખાલસ ભાવે બાપુ ભજન કરો. એટલા માટે સવારે મેં કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપસે અમર બીજક જેને હાથ લાગ્યો. આ ભરોસાની વસ્તુ છે. આ બાપુ છે એની પાસે તમે જાઓ, બાપુ કંઈક દો, બાપુ કંઈક દો, એમના ખિસ્સા મુક્તિની પોટલી તમને દઈ દે. પણ સાધુ કે એ કરાય, સાધુ કરે એ ન કરાય. ગુરુ કે એ કરાય, ગુરુ કરે એ ન કરાય. હલવાઈ જાવ, કેટલાય હલવાઈ ગયા છે. ગુરુ મેં હજી પૂરું જાણ્યું નહોતું, એ મીડ્યા ચેલા બનાવવા, એ હલવાઈ ગયા.
ગુરુ કે કરાય, પછી ગુરુ જે કરતા હોય એ આપણે જોવાની જરૂર નથી. ગુરુ ભલે જે કરતા હોય, પણ આપણો ગુરુ છે એટલે આપણને ખબર હોવી જોઈએ. અને હું તો એક જ વાત કરું, ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને ભાઈ, મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને બાપુ જાળવજો, કોઈ દી જિંદગીમાં મોડો દી નહીં ઉગે, આપણી ગેરંટી. મા બાપ જેવા બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. અને તમારા મા બાપને તમે નહીં હાસો ને તો આ હવે જે પેઢી આવે ને એ બધી કોમ્પ્યુટરમાં ડાયરેક્ટ આવે છે, એ વ્યાજ છે ચૂકવી દેવાની છે. હા, એમાં પછી રોદડા રોયે પતવાનું નથી. હા, તમારે જ પેલ પાડવા પડે. આપણે કોઈક સાધુને સીતારામ કરીને તો જ પ્રજાને ખબર પડે કે મારા દાદા સીતારામ કરતા હતા, આપણે કરાય. તમે મંદિર જતા હોય ને તો પેઢીને ખબર પડે કે દાદા મંદિરે જતા હતા, આપણે જવાય. તમે કોકને બટકું રોટલો દો ને કે દાદા દેતા હતા તો આપણે દેવાય. પછી તમે કોથળીઓ તોડતા હોય તો કે દાદા તોડતા હતા, આપણે તોડાય. આ ઘરની પેઢી છે, આ ઘરની નિહાળ છે. તમારે કેવા દીકરા, અને હું તો ખાસ બહેનોને ખાસ કહું, આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, શું કામ ન થાય? કોઈ સમય બમય વયો નથી ગયો ભલામણ. પણ હું તો એમ એક મારી ભલામણ છે, કોઈને કડવું લાગે તો માફ કરજો, આપણું કઈ પ્રોગ્રામ ઉપર હાલે છે એવું કઈ છે નહીં. હા, પણ સત્ય મને કહેવું પડે. મને એવા એવા સંતોની કૃપાથી હું બોલી શકું છું. અને આ સ્ટેજ છે ને વ્યાસપીઠ છે, વ્યાસપીઠ ઉપર સત્ય અમારે બોલવું પડે કે દારૂ ન પીવાય એટલે ન પીવાય, પીવો હોય મારા બાપના ચા પૈસા, પણ ન પીવાય ન પીવાય. બાકી હાલો અહીંયા તમને દેખાડું હું દશા છે અમારી હારે. હો હો વીઘા પી ગયા. અત્યારે ઈ ખેતર ભાગમાં રાખીને પૈસા ચડાવીને પાવડા ખંભે કરીને ઉભા હોય છે. આ તમારા બાપનું જ હતું, મિથ્યા હોત તો. આટલી જ વાર છે રામ, જેને આપતા આવડે ને લઈ લેતા આવડે. કોઈને જો પાવર હોય તો ખોટી વાત છે. બાકી મેં મારા આ બધા મારા જાત અનુભવ છે. મેં કીધું ને કે આપણે ધોકા ફેરવી લીધા, હારા હારા વાહા તોડી નાખ્યા. નકરા માર ખાધો, માર્યા એવું નથી હો, આપણે મારે ધરીને ખાધો છે. હા, એવું એ તો કોકનો માર ખાઈ તે ખબર પડે કે આમલા જેટલી પીડા થઈ છે, એમ નામ ન ખબર પડે. સત્ય સત્ય હોય સત્ય જ હોય, મારો કહેવાનો મિનિંગ ઈ છે. પણ સમય આવે ને વળાંક મારી જવા, અત્યારે અમને ખબર પડે છે કે અમારું તેથી હાલતું હતું, તો અત્યારે ખબર પડે કે અમારા બાપાની આબરૂ લઈને હાલતું હતું. તેથી અમને એમ થતું હતું કે અમારા જેવા કોઈ બળુકા જ નથી.